વડોદરામાં શેરબજારમાં રોકાણ કરવાની લાલચે ઠગાઈ કરતા બે ઇસમો ઝડપાયા. વડોદરા સાયબર સેલ દ્વારા દિલ્હીના એક આરોપી જ્યારે વડોદરામાં અન્ય એક આરોપીની કરી ધરપકડ. સાયબર માફિયાઓ શેર માર્કેટમાં રોકાણ કરવા અંગે આપતા હતા ટિપ્સ. વડોદરામાં રહેતા અને ખાનગી કંપનીમાં નોકરી કરતા યુવક સાથે આચરી હતી છેતરપિંડી. સાથી ઠગોએ યુવક પાસેથી શેર બજારમાં રોકાણ અને આઈપીઓ ખરીદવાના બહાને તેર લાખની રકમ પડાવી હતી. યુવકે ફરિયાદ નોંધાવતા વડોદરા સાયબર ક્રાઇમે દિલ્હી સહિત વડોદરાથી એમ બે આરોપીઓની ધરપકડ કરી. પોલીસે આરોપીઓની તપાસ કરતા સાતસોથી વધારે બેંક એકાઉન્ટના નાણાકીય વ્યવહારો મળ્યા.
વડોદરા શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે તેર ઓબ્લિક પચીસની એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલ, જેમાં ફરિયાદીને ઇન્વેસ્ટમેન્ટના પ્રલોભન આપીને તેર લાખ સિત્તેર હજારનું ટોટલ ફ્રોડ કરવામાં આવેલ. જે બાબતે અગાઉ ચાર આરોપીઓ પકડાયેલ અને એમની પાસેથી સાડા પાંચ લાખ રૂપિયા, વીસથી વધુ મોબાઈલ અને પચીસ પાસબુક કબજે કરવામાં આવેલ. તેની વધુ તપાસ કરતાં એમાં પચાસથી પણ વધારે ઈમેલનું ડિટેલ ઇન્વેસ્ટિગેશન કરેલ અને જે પાસબુક મળેલા, જે મોબાઈલ મળેલા, તેની ટેકનિકલ ડિટેલ્સના આધારે વધુ બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. આ કેસમાં મોડસ ઓપરેન્ડી એ પ્રકારે છે કે આમાં જે આરોપીઓ છે એ ત્રણ અલગ અલગ લેવલ પર કામ કરે છે. જે ફર્સ્ટ લેવલ છે તેમાં આરોપીઓ દ્વારા વિક્ટિમ્સને કોલ કરવા તેમજ તે એના જે પૈસા છે તેનું ડેટા એન્ટ્રી કરીને એકબીજા ખાતામાં ટ્રાન્સફર કરાવવાનું કામ કરવામાં આવે છે, જેમાં ચાર આરોપીઓ અગાઉ ધરપકડ કરવામાં આવેલ. જે સેકન્ડ લેવલ છે તેમાં જે નાના નાના પૈસા જે છે ટ્રાન્ઝેક્શન્સના, એને વિવિધ એકાઉન્ટ્સમાં લેયરિંગ કરવા અને તેને આંગળીયા અથવા તો ક્રિપ્ટોમાં કન્વર્ટ કરીને વિદેશમાં મોકલવાના, એ સેકન્ડ લેયર. અને આ તપાસમાં એક થર્ડ લેવલ પર સામે આવ્યું છે, જેમાં આમના દ્વારા જ એક લીગલ ટીમ બનાવીને આઈઓને પ્રભાવિત કરવાના કામ કરવામાં આવતા હતા. જે બાબતે એક આરોપી ઇન્દરપાલ છે તેની ધરપકડ કરવામાં આવેલ છે. એની સાથે સાથે એમના જે ડિવાઇસીસ કબજે કર્યા છે, જે લેપટોપ છે, જે મોબાઈલ છે, તેમાંથી પચીસથી પણ વધારે ડ્રાફ્ટ લેટર્સ મળી આવેલ છે, જે વિવિધ એજન્સીઓ વિરુદ્ધ તેમજ જ્યુડિશિયરી વિરુદ્ધ આક્ષેપો કરતા ઈમેલ મળી આવેલ છે. એમ આ ટોળકી સંગઠિત રીતે ત્રણે ત્રણ લેવલ એક સાથે મળીને તપાસને પ્રભાવિત કરવાના તેમજ ગુનાને અંજામ આપવાનું કામ કરતા હતા, જેનો પર્દાફાશ કરવામાં આવેલ છે.
સાહેબ, પોલીસ આરોપીઓ પાસે કેવી રીતે પહોંચી આખી?
ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી અને અગાઉ અમને જે પણ ડિવાઇસીસ કબજે કર્યા હતા તેમજ જે અમને પચાસથી પણ વધુ મેઇલ આઈડી આમાં મળી આવેલ, તે તમામનું ઇન્વેસ્ટિગેશન કરતા અને તેની ઇન્ટરલિંકેજીસ ડેવલપ કરતા આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે.
મુખ્ય આરોપી કોણ છે સાહેબ?
આ બધું
તેની વધુ તપાસ જારી છે, પરંતુ આ લોકો એકબીજાને મળીને સંગઠિત રીતે કામ કરતા હતા.
ક્યાંથી ઓપરેટ થતું હતું આ?
દિલ્હી ખાતેથી ઓપરેટ થતું હતું.
આમાં બીજા કોઈ આરોપી છે પકડવાના બાકી છે?
તે બાબતે વધુ તપાસ જારી છે.